પાલનપુરમાં અસામાજિક તત્વો બેફામ બન્યા હોય તેમ એક બાદ એક ઘટના સામે આવી રહી છે. પાલનપુર અમદાવાદ હાઈવે પર આવેલા જગાણા ખાતે રાત્રિના સમયે અસામાજિક તત્વોએ એક પાર્લર પર તોડફોડ કરી અને ત્રણ વ્યક્તિઓને ઈજા પહોંચાડી પાર્લર માલિક પાસેથી રૂપિયા 17,000ની લૂંટ ચલાવી હતી અને ચકચાર મચી જવા પામ્યો છે. જોકે પાલનપુરમાં તાજેતરમાં ન્યૂ બસ સ્પોટ આગળ કેટલાક અજાણ્યા તત્વોએ જાહેરમાં મારામારી કરી લોકોમાં ભય ફેલાવ્યો હતો, જે ઘટનાના અસામાજિક તત્વો હજુ પણ પોલીસ પકડથી બહાર છે. વચ્ચે ગત રાત્રિના સમયે જગાણા હાઈવે પર આવેલા સાવન પાર્લર પર ગાડીમાં અજાણ્યા પાંચ જેટલા શખ્સોએ દારૂ પીવા માટે ગ્લાસ માંગ્યો હતો અને પાર્લર માલિકે દારૂ પીવાની ના પાડતા આ ઈસમો ઉશ્કેરાઈ ગયા હતા અને તકરાર કરી હતી. ત્યારબાદ અન્ય ઈસમોને બોલાવી પાર્લર પર તોડફોડ કરી પાર્લર માલિક સહિત ત્રણ વ્યક્તિને માથાના તેમજ હાથના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડી હતી અને પાર્લર પરથી રૂપિયા 17,000ની લૂંટ કરીને પલાયન થઈ ગયા હતા. બનાવ અંગે સમગ્ર ઘટના CCTV કેમેરામાં કેદ થતા તાલુકા પોલીસે પાર્લર પર આતંક મચાવનાર અસામાજિક તત્વોને પકડી લેવા માટે પ્રયાસ હાથ ધર્યા છે. પાલનપુર પંથકમાં એક બાદ એક અસામાજિક તત્વોમાં આતંકની ઘટનાઓ ઘટી રહી હોવાથી લોકોમાં ભયનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે પોલીસ દ્વારા લુખ્ખાગીરી કરતા અસામાજિક તત્વોને નાથવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. જો કે પાલનપુરમાં તાજેતરમાં જ ન્યૂ બસ સ્પોટ આગળ કેટલાક અસામાજિક તત્વોએ જાહેરમાં મારામારી કરી હતી અને જેને લઈને લોકોમાં અફરાતફરીનો માહોલ પણ જોવા મળ્યો હતો અને આ બનાવનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, પરંતુ હજુ સુધી આ અસામાજિક તત્વો પોલીસના હાથે લાગ્યા નથી અને જે વચ્ચે વધુ એક અસામાજિક તત્વોની લુખ્ખાગીરીની ઘટના જગાણા ખાતે બનવા પામી છે.
ઘટનામાં એ લોકો આવ્યા પહેલાં ચા પીવાનો બને, પછી દારૂની બોટલ કાઢી બહાર. એટલે મેં ના કીધું એમને કે ભાઈ, દારૂ પીવાની અહીં મનાઈ છે. તો ગ્લાસો આપો, કેમ તમે નથી હાલતા? અમારા ગામમાં રહો છો ને તમે દાદાગીરી કરો છો, આવી રીતના કેમ નહીં હાલતા? અમારા ગામમાં તમારે રહેવું છે કે નથી રહેવું? એમ કરીને મગજ મારી કરી. પછી છોકરા ઉપર હાથ ઉપાડ્યો. છોકરાને હાથ ઉપાડ્યો એટલે હું બહાર ગયો, એટલે મને ઘસેડીને બહાર લઈ ગયા અને મારઝૂડ કરી બધી. મને પથ્થર માર્યા છૂટા, કાચ તોડી નાખ્યા. એ લોકો પહેલાં પાંચ જણા આવ્યા, પછી બીજું ટોળું આવ્યું એમનું. પહેલાં પાંચ જણા આવ્યા હતા. પાંચ જણા મગજમારી પૂરેપૂરી કરીને પછી એમની માણસો બોલાયા, ગાડીઓ લઈને, બાઇકો લઈને આવ્યા, તો વધારે તોડફોડ કરી નાખી હોટલના અંદર. અને મને આ ઢેચણ છોલી નાખ્યા છે બે મારા, આ પેલું મોથામાં પથ્થર માર્યા છે, આ મારી છે બૈડામાં ગરદા પાટુનો માર માર્યો એ લોકો બધા 10-15 જણાએ.
Bureau report, Today Gujarati News.